સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિ બાપાની સ્થાપના કરાઈ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત દ્વારા પૂજા અર્ચના કરાઈ. આ શુભ પ્રસંગ દરમિયાન પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. સુરત શહેર પોલીસનું હેડક્વાર્ટર આજે ભક્તિ અને ઉત્સાહથી ગુંજી ઉઠ્યું. અહીં પોલીસ મુખ્યાલય પરિસરમાં શ્રદ્ધા અને ઉમંગ સાથે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરાઈ. આ પવિત્ર કાર્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શનમાં સંપન્ન થયું. આ શુભ અવસરે પોલીસ કમિશનરે સમારંભપૂર્વક ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી અને સર્વ ક્ષેત્રે સમૃદ્ધિ, શાંતિ અને નાગરિકોની સુરક્ષા માટે પ્રાર્થના કરી. તેઓએ તેમના સંદેશમાં પોલીસ દળના જવાબદારીના ભાવ અને ધર્મનિષ્ઠાને પ્રગટ કર્યો. આ સમારંભ દરમિયાન પોલીસ મુખ્યાલયના વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ, ઇન્સ્પેક્ટર, કોન્સ્ટેબલ તથા અન્ય કર્મચારીઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા. સર્વની શ્રદ્ધાનું કેન્દ્ર બનેલા ગણપતિ બાપાની આ મૂર્તિ આગામી 10 દિવસ સુધી પોલીસ મુખ્યાલયમાં સ્થાપિત રહેશે, જ્યાં નિયમિત પૂજન અને આરતીનું આયોજન કરવામાં આવશે.
આજથી ભગવાન શ્રીજીના સ્થાપનાના દિવસ છે. શુભ મુહૂર્તમાં બધી જગ્યાએ સ્થાપના થઈ રહી છે. આમાં જ ભાગરૂપે અમારા પોલીસ હેડક્વાર્ટરમાં બી દર વર્ષના જેમ આ વખતે બી જો એ ભગવાન શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને લગભગ શહેરમાં 1 લાખના આસપાસ જો નાની મોટી મૂર્તિઓની જો આજે સ્થાપના થઈ રહી છે અને પછી જો એ એક દિવસ, 3 દિવસ, પાંચમે, સાતમે, નવમે અને 10મે દિવસ એના અલગ અલગ જગ્યા ઉપર વિસર્જન થશે. મારી સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ વિનંતી પણ કરું છું કે થોડા બાળકો વગેરેને લઈને જાય છે તો થોડા તકેદારી રાખશે. જો એ બહુ આ વખતે દર્શનાર્થીઓની મોટી સંખ્યામાં ભીડો તમામ પંડાળોમાં રહે છે, તો ત્યાં બરાબર જો વ્યવસ્થા જળવાય એના માટે પંડાળના તમામ મંડળોને બી મારી વિનંતી છે. સુરત શહેર પોલીસ સદૈવ જો આપના સેવામાં છે. સુરત શહેર પોલીસ સદૈવ જો એ આપ માટે જો લગી રહેશે રાત દિવસ. જો એ આપ સારા સંકલન પોલીસ સાથે રાખશો અને ફરીથી જો એ હું આજના દિવસે જો એ મારા પોલીસ પરિવાર તરફથી તમામ નગરજનોને ખૂબ ખૂબ ગણપતિ ભગવાનના આશીર્વાદ બધા ઉપર રહે, સ્વસ્થ રહે, નિરોગી રહે, અમારા શહેર સુખી રહે, શહેરમાં સુખ શાંતિ રહે એવી શુભેચ્છા સાથે બધાના અભિનંદન આપું છું.